હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી સુખડી. અને બાળકો ડ્રાયફ્રૂટ ના ખાતા હોય તો તેના માટે આ સુખડી તમે બનાવશો તો તેને ખ્યાલ પણ નહીં આવે કે આમાં ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે. સુખડીને સુપર સોફ્ટ બનાવવા માટે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ને બાળકો માત્ર એક જ ટુકડો ખાશે ને તો આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશે. એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું કહીશ, એટલી મસ્ત મજાની બનશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સોફ્ટ અને દાણેદાર સુખડી બનાવવા માટે આપણે પહેલાં જેટલો લોટ લેવો હોય તેનાથી અડધું ઘી લેવાનું છે. તો મારે એક વાટકો લોટ લેવો છે તો મેં અડધો વાટકો ઘી લીધું છે. તેમાંથી થોડું ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં બે ટેબલ સ્પૂન જેટલી બદામ, બે ટેબલ સ્પૂન જેટલા અખરોટ, બે ટેબલ સ્પૂન જેટલા કાજુ અને સાથે એક ટેબલ સ્પૂન મગજતરીના બી એડ કરીને તેને ઘીમાં સાતળી લઈએ. ડ્રાયફ્રૂટ નાખવા બિલકુલ ઓપ્શનલ છે અને ઉમેરવા હોય તો પણ તમે આમાંથી પ્લસ માઇનસ કરી શકો છો અને તમારા ઘરમાં અવેલેબલ હોય તે ઉપયોગમાં લેવાના, બાકીના સ્કીપ કરી દેવાના. ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળવાથી સુખડીને લાંબા સમય સુધી રાખવી હોય તો પણ ખરાબ નહીં થાય અને સુખડીનો ટેસ્ટ પણ વધી જશે. અને હા, તમે આ સુખડીની રેસીપી ક્યાંથી જોવો છો તે મને કમેન્ટમાં કહેજો, એટલે મને ખ્યાલ આવે કે મારો પરિવાર ક્યાં ક્યાં સુધી ફેલાયેલો છે. ડ્રાયફ્રૂટ સતળાઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. ઠંડા થાય પછી તેને મિક્સર જારમાં એડ કરીશું. પછી તેમાં સુકેલા નારિયેળનું ત્રણ ટેબલ સ્પૂન છીણ કે પાવડર એડ કરીને તેને વાટી લઈએ.
જો તમારા બાળકો ડ્રાયફ્રૂટ નથી ખાતા તો આ રીતે તેનો પાવડર કરીને આપણે સુખડીમાં ઉમેરવાનો, એટલે બાળકો ડ્રાયફ્રૂટ પણ ખાય અને સુખડી પણ ખાય અને સાથે હેલ્ધી હેલ્ધી રહે. હવે આપણે તે જ કઢાઈમાં બાકીનું ઘી એડ કરીશું. તે જ વાટકાના માપથી એક વાટકો ઘઉંનો ઝીણો રોટલી બનાવવાનો લોટ આવે તે એડ કરીશું. સાથે આપણી સુખડી દાણેદાર બને તેના માટે અડધા કપ જેટલો જાડો કરકરો લોટ એડ કરીને લોટને ઘીમાં મિક્સ કરી લઈએ. જો તમારી પાસે ભાખરીનો કરકરો લોટ ના હોય તો તેને સ્કીપ કરી દેવાનો, ફક્ત એક વાટકો રોટલીના લોટથી પણ સુખડી બનાવી શકો. તમે જુઓ, ઘી અને લોટનું માપ પરફેક્ટ છે, તો હવે વધારે ઘી ઉમેરવાની જરૂર નથી. તો અડધા વાટકા ઘીમાંથી જ આપણી સુખડી તૈયાર થઈ જશે. હવે આ લોટને એકદમ સારી રીતના અને ગેસની ધીમી આંચ પર શેકવાનો છે. જેટલો લોટ સરસ શેકાશે એટલી જ સુખડી પરફેક્ટ તૈયાર થશે અને લાંબા સમય સુધી સારી પણ રહેશે. થોડી વાર શેકશો એટલે લોટમાં બબલ્સ દેખાવા લાગશે અને ધીમે ધીમે તેનો કલર ચેન્જ થવા લાગશે. જ્યારે તમે સુખડી બનાવો ત્યારે વાસણ જાડા તળિયાવાળું લેવાનું, એનાથી લોટ બળશે પણ નહીં અને લોટ પણ સારી રીતના શેકાઈ જાય. સતત ચલાવતા રહીશું આ રીતે. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં લોટ ફ્લફી થવા લાગ્યો છે. પછી ધીમે ધીમે તેનો કલર ચેન્જ થવા લાગશે. ઘી પણ પરફેક્ટ જ છે. જો તમને વધારે ડ્રાય લાગે તો એકાદ બે ચમચી ઘી નાખજો. સુખડીમાં ઘીનું પ્રમાણ વધારે જ હોય છે એટલે સુખડી સુપર સોફ્ટ બનશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. જુઓ તમે, લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને કિચનમાં ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે. હજુ થોડી વાર શેકીશું એટલે ગોલ્ડન કલર આવી જાય. આ રીતના લોટને ચેક કરવાનો. લોટના બધા દાણા શેકાઈ જાય અને નીચેથી ડ્રાય થવા લાગે બસ ત્યારે જ આપણે લોટ પરફેક્ટ શેકાઈ ગયો તેમ માનવાનું અને કલર પણ સરસ ગોલ્ડન આવી ગયો છે. તો હવે આ લોટને વધારે શેકવાની જરૂર નથી, નહીંતર તે બળી જશે અને સુખડીનો ટેસ્ટ કડવો થઈ જશે. હવે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કર્યો છે તે એડ કરીશું અને મિક્સ કરીશું. ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરીશું એટલે તરત જ આ મિક્સર કઠણ થઈ જશે, પણ જેમ જેમ શેકાશે તેમ તે ફરી પતલું થઈ જશે. બસ પરફેક્ટ માપ હશે એટલે તમારી સુખડી પરફેક્ટ જ બનશે અને હાર્ડ પણ નહીં થાય. હવે જે વાટકાથી લોટ લીધો હતો તે જ વાટકાના માપથી અડધા વાટકાથી થોડો ગોળ વધારે લઈશું, કારણ કે આપણે એક વાટકો ઝીણો લોટ અને અડધો કપ કરકરો જાડો લોટ લીધો હતો એટલા માટે મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. દેશી ગોળ હેલ્થ માટે ખૂબ જ સારો છે.
જ્યારે આપણે ગોળ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ કાં તો લો રાખવાની અને જો કઢાઈ જાડી હોય તો બંધ પણ કરી શકો છો. મેં ગેસને બંધ કરી દીધો છે તો પણ તરત જ ગોળ મિક્સ થઈ જશે, કારણ કે કઢાઈ પણ ગરમ છે અને મિક્સર પણ ગરમ છે, એટલે ગોળ ફટાફટ મેલ્ટ થઈ જશે. જો તમે ગેસની ફ્લેમ ચાલુ રાખશો તો ગોળ વધારે કૂક થવાથી સુખડી કડક થઈ જશે. ગોળ સારી રીતના મિક્સ થઈ ગયો છે. ગોળ મિક્સ થશે એટલે તેમાંથી ઘી છૂટું પડવા લાગશે. હવે આપણે સુખડીને સુપર સોફ્ટ બનાવવા માટે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, તે છે ફક્ત એક ટેબલ સ્પૂન દૂધ અને તરત જ મિક્સ કરીશું. તમે જોઈ શકો છો દૂધ ઉમેરવાથી સુખડી એકદમ સરસ ફ્લફી અને દાણેદાર તૈયાર થશે અને ખાવામાં સરસ સોફ્ટ બનશે. વડીલો પણ ખાઈ શકે તેવી તૈયાર થશે. કઢાઈ ગરમ હોવાથી દૂધ પણ સારી રીતના મિક્સ થઈ ગયું છે અને ઉકળવા લાગ્યું છે. હવે અડધી ચમચી સૂંઠ પાવડર અને અડધી ચમચી વરિયાળી નાખીશું. વરિયાળીથી સુખડીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સારી રીતના મિક્સ થઈ જાય એટલે તરત જ તેને નીચે ઉતારી લઈશું. પછી ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં પાથરી દઈએ. સુખડી થોડી જાડી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે હું તેને નાની પ્લેટમાં સેટ થવા માટે રાખું છું, એટલે તેની થિકનેસ ખૂબ જ સરસ રહે. સારી રીતના પાથરી દઈએ. જ્યારે ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની અને થોડી સ્પીડ રાખવાની, એટલે સારી રીતના સેટ થાય. ઉપરથી થોડા ખસખસના બીથી સજાવીશું. તમે ડ્રાયફ્રૂટથી પણ સજાવી શકો અથવા પ્લેન પણ રાખી શકો. પછી હલકું ગરમ હોય ત્યાં તેમાં કટ લગાવી દેવાની, એટલે તેના પીસ એક સરખા બને. આ સુખડી બનાવવામાં આપણે અડધા વાટકા ઘીની જરૂર પડી છે. આ રીતના થોડી ગરમ હોય ત્યારે કટ કરશો તો એકદમ સારી રીતના કટ થશે. આ સુખડીને એક કલાક માટે ઠંડી થવા છોડી દઈશું. એક કલાક બાદ તમે જોઈ શકો છો સુખડીએ ઘી બધું જ એબ્ઝોર્બ કરીને એકદમ પરફેક્ટ સુખડી ડ્રાય અને સોફ્ટ થઈ ગઈ છે. તે આસાનીથી ડિમોલ્ટ પણ થાય છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. તો વિડીયો જોઈને એકવાર જરૂર ટ્રાય કરજો. મિત્રો, ડ્રાયફ્રૂટથી ભરપૂર આ સુખડી ઘરમાં નાનાથી લઈને મોટા સુધી રોજ એક ટુકડો ખાશે તો ટેસ્ટની સાથે સાથે બધા જ વિટામિન્સ મળી રહેશે. તમને તોડીને બતાવું, એકદમ સોફ્ટ અને દાણેદાર તૈયાર થઈ છે. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.